નમસ્કાર મિત્રો, અમારી AT NEWS ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જી આ મિત્રો, અમદાવાદથી એક મોટા દુઃખદ સમાચાર મળી રહ્યા છે. આપને મિત્રો જણાવી દઈએ કે બાવળામાં કેમિકલ ત્યારે પ્લાન્ટની ટેન્કમાં ગૂંગળામણથી બે શ્રમિકોના મોત. જી આ મિત્રો, વિગતવાર વાત કરવામાં આવે તો અમદાવાદમાં બાવળામાં એક મોટી દુર્ઘટના ઘટી છે. ખાનગી કેમિકલ કંપનીમાં કામ કરતા બે શ્રમિકોના મોત નીપજ્યા છે. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે કેમિકલનો ટાંકો ત્યારે મિત્રો સાફ કરવા ઉતરેલા બે કામદારોના મોત થયા છે. ઘટનાને પગલે બાવળા પોલીસ સ્થળ પર પહોંચી હતી અને મૃતદેહોને પીએમ અર્થ મોકલી આગળની કાર્યવાહી હાથ ધરી છે. વધુ આપને જણાવી દઈએ કે પોલીસ પ્રાથમિક તપાસ અનુસાર ટાંકામાં ત્યારે ઝેરી ત્યારે મિત્રો અસર થવાથી બંને શ્રમિકોના મોત નીપજ્યા હોવાનું આશંકા છે. જી આ મિત્રો, અત્યારની આ સૌથી મોટી અને દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.